આપી દે.
આપી દો. અને યશોદા મૈયા છે ભાઈ, માખણ જો કરે રાખતા હોય યશોદા મૈયા. Good morning Amba Amba.
Good morning Amba Amba.
શું બોલો છો?
માખણ કરું છું.
બોલો છો શું? હમણાં હું બોલતા હતા?
હે?
કંઈક બોલતા હતા ને? બોલતા હતા ને કંઈક?
એ તો આનંદનો ગરબો ચાલુ કરું ને માખણ કરું. આનંદનો ગરબો પૂરો ત્યાં થાય ને ત્યાં સુધી જેરું.
હમ.
હા, એટલે મારે મારું કામ થઈ જાય ને આ ભગવાનનું કામ થઈ જાય.
હમ. જોયું, આ લોકોમાં ડખા થાય છે.
અત્યારે થઈ છે બાર ને વીસ ને બા માટે રેલો મોક કરવાના જ હતા અને ભાઈ ભાભી જુનાગઢ ગયા હતા એક પ્રસંગમાં, એટલે એ ટ્રેનમાં રિટર્ન આવતા હતા, બારેક વાગે પહોંચ્યા હશે રાજકોટ. એટલે એમની માટે રેલો મગ ભાત રોટલી કરી નાખ્યા અને થોડુંક ફ્લાવર ટમેટાનું શાક બનાવ્યું સૂકું. બાપુજીને ભાવે કદાચ, ભાઈને રેલો મગ મજા ન આવે નહીં, મતલબ ભાત આરે ભાવે તો રોટલી યાર શું ખાય, એટલે ફ્લાવર ટમેટાનું શાક એની માટે થોડુંક કર્યું. છાશ કાકડી કમ્પ્લીટ કામ બધું. હવે બસ રેડી થઈશ અને આનંદને કોલ કરીશ. અમારે જવાનું છે કે મેરેજમાં.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. એક મીટિંગ હતી, પતાવીને જસ્ટ હવે જાય છે એક જગ્યાએ પ્રસંગમાં. રિયાની રાહ જોવે છે.
વાહ પુરણપુરી, વાહ, ગોતીને આપી હો તમને દાલ કઢી.
દાલ. શું?
ચપ્પલ મેચિંગ.
સરસ સરસ.
પાર્સલ આવે છે.
આવો આવો, તમને યાદ જ કરીશ. મેં ભાઈને ફોન કરીને પૂછી લ્યો, પાર્સલ આવે તો.
હા,
શેનું પાર્સલ?
અમને નથી ખબર, હમણાં નીચે.
આ આવી ગયું પાછળ.
અરે ગઈકાલ રિટર્ન નતું કર્યું આપણે ઈ.
ઓકે.
શું છે?
જય ને
હા, તમારા તમારા માનમાં મેં એક પૂરણપૂરી વધારે ખાધી, પૂછો.
ઓહો, પૂરણપુરી,
ભાઈ ભાઈ
ટોટલ ત્રણ, ટોટલ ત્રણ ખાધી.
એક બાપુ, એક મને ભાઈએ કીધું હતું, એક બાપુજી કીધું હતું, બધાને એક મારી.
ખાઈ ગયા ને તારા બધા રાંધેલા મસ્તી ના હતા, બધા ખાઈ
બરાબર હતા ને?
મજા.
ગયા
નહીં.
મગ ભાતમાં બહુ મજા આવી.
હલો,
છે ને.
હા, નીકળી ગયા છે વાસણ ભાવનાબેન. એ હા, ભાવનાબેન
ખુશ થઈ ગઈ રિયા, ભાવના બેન વાસણ નીકળી ગયા.
ને આમ રોજ એમ કહી દી, કાલ બે વાગે નીકળી ગયા ને બેન દસે ફોન કર્યો તો આવી ગયા.
મેં બાને એ જ કીધું, હા,
બાપુજી રોજ કહે કે ચાર વાગે બેન વગર કહી
આપણને એમ થાય આટલા બધા ફોન કોના આવે છે, કોના આવે છે? ભાઈ વાસણ નીકળી ગયા છે, આવતા રહ્યો તમ તમારે.
બા કે આવવાના છે ભાવના બેન. મેં કીધું ન આવવાના હોય તો
આવાના.
હું હતું પૂરણપુરી, બીજું
બટેકાનું શાક મિક્સ, કઠોળનું શાક અને કોબીનું ફ્રૂટ સલાડ હતો,
બાસુંદી, ફ્રૂટ સલાડ હતો, ફ્રૂટ સલાડ. ત્રણ પ્રકારના શાક હતા,
દાળ ભાત,
લેવું પાણી.
અને
બે પ્રકારના ફરસાણ હતા.
અનલિમિટેડ થાળી હોય ને ઓલી હોટેલમાં આપણે ઈ, વાટી દાળનું ભજીયું અને ખમણ.
એટલું હલાય.
ભજીયું નહોતું, આ ભજીયું હતું અને ખમણ.
હા, એ વાટી દાળનું હતું,
પૂરણપુરીમાં મસ્ત થાય આપણું.
તમે તમે ઓલો ન ખાધો લીલા નાળિયેરનો હલવો, અડદિયો?
એ તો ખાઈ લીધો તો બાકી લીલો નારિયેળનો હલવો એટલે હલવો, અડદિયા એટલે અડદિયા.
અડદિયો, પછી અડદિયા, તો પછી
અને પછી મિર્ચીનો હલવો.
હા,
હા, પછી માથે મિર્ચ નો હલવો.
મિર્ચ નો હલવો.
ત્રણ બે જાતના હલવાની અડદિયો.
હા, તો પછી
અમે ખાઈ લીધું.
તો પછી પેક આજે બધાય.
હે હા, અમે ખાઈ લીધું.
લગન ગાળો તો આપણે જ નીકળવો છે.
લગન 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 ગાડે.
તો.
હાલો બા, બા જાઉં છું.
હા, બહાર જાવ
લિફ્ટ આપું છું હું આને,
તો તને ભૂખ નહીં લાગે?
મારે રાતે તો શૂટિંગ છે, અત્યારે બીજા કામ છે એ પતાવવા જાઉં છું. આ મને મુકતી જાય છે.
હે,
એને હું લિફ્ટ આપું છું એમ, એને હું લિફ્ટ આપું છું એમ કે છે.
શેનું?
લિફ્ટ આપું છું હું એને મારા એક્ટિવામાં. એની ગાડીમાં છે ને ત્યાં એને ઉતારવા જવાના છે ગાડી લગી, લિફ્ટ આપવાની છે એને એમ.
ગાડી ઉતરવા જાય?
ગાડી અહીંયા રે ચોકડી આગળ જ દીધેલી, રે ટેલિફોન એક્સચેન્જ આગળ ગેરેજમાં સર્વિસમાં ત્યાં ઉતારવાના છે. એને લિફ્ટ આપી કહેવાય ને એમ, લિફ્ટ દે છે.
ઠીક. ઓહો, સારું, જા.
અને હું દીદીની વસ્તુ લેતી આવું, આવી ગઈ છે ને.
કઈ
વાગી ગયા છે આઠ અને બા બેસી ગયા છે જમવા. બને છે ગરમ થેપલા, થેપલા અને ચાય. બાને થેપલા ભાવે કા?
થેપલાની ચા જોઈ.
હમ ગુજરાતીઓને થેપલા નો ભાવે એવું બને નહીં. ખમણ ને થેપલા લોહીમાં છે, લોહીમાં.
અથાણું કેવું તો ખાઈ ન હકાય રાતના.
હમ.
ગાડી સર્વિસમાંથી લઈ આવીને થોડું ઘણું કામ પત્યું, હજી બીજી પાછી મૂકવાની તો છે જ. ઓઇલ ફિલ્ટર ને બધું કેટલું, ગિયર બોક્સ ખોલ્યું હતું, એમાં ક્લચ પેડલ બદલાવ્યા, નેવું હજાર ચાલી ગઈ છે એટલે બધું પતાવીને પછી એક ફ્રેન્ડ છે જૂનો, ઓસ્ટ્રેલિયાથી આવ્યો છે, કેદુના મહિનાનો, તો થોડી વાર વચ્ચે એને મળી આવ્યો અને ફાઇનલી હવે શૂટમાં આવી ગયા છે. શાક બધા તૈયાર થાય છે, બતાવું તમને. આ સરસોદા શાક છે, પછી સેવ મસાલા છે, દાલ મખની છે, શાહી પનીર છે, ઓલું અંગારા છે, પછી આ લસણ શું હતું,
લસણ કઢી મસાલો.
લસણ કઢી મસાલા છે. હજી બીજી વસ્તુઓ પ્રિપેર થાય છે. અમે છીએ ભાખરીવાલામાં. જો આ છે બન માખણ ને થાબડી વાળું અને આ છે દૂધ, હસબન્ડ વાઈફ બનાવે છે. જો આ એડ્રેસ આવેલું છે ને, આ તમે જે જોવો છો ને, ઇન્દિરા સર્કલ છે. ઇન્દિરા સર્કલથી કોટિયા ચોક તરફ જાય ને એ પહેલાં જ હીરોના શોરૂમની બાજુમાં મહાદેવ ખજૂર દૂધ. બંને હસબન્ડ વાઈફ છે, બેંકમાં જોબ કરે છે અને સાંજના સમયે આ આ બિઝનેસ રન કરે છે. આ બધી વેરાયટી છે. આ એક નવી વસ્તુ છે, અંજીર મિલ્ક. એમાં તમારે કેસર એડ કરવું હોય તો બી થઈ જાય. ખજૂર દૂધ તો છે જ, પણ કેસરવાળું છે, ડ્રાયફ્રૂટવાળું છે, બધી વેરાયટી છે. પછી આ આ વસ્તુ મસ્ત છે, માખણ થાબડી બન. અહીંયા આવો તો આ ટ્રાય કરવા જેવી છે. ચાલો ભાઈ, મળીએ. અત્યારે અગિયાર વાગ્યા છે રાતના અને હસબન્ડ વાઈફ બહુ સારી મહેનત કરે છે. તો રાજકોટ રહેતા હોય ને કોઈને ટ્રાય કરવી હોય તો આવવા જેવું છે. ફાઇનલી ઘરે આવી ગયો છું અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.